બગદાણા આશ્રમના સેવક નવનીતભાઈને માર માર્યાની રાજકીય વિવાદ બાદ હવે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. હાલ તે બગદાણા બબાલ જે થઈ છે તેના મૂળમાં જૂના વિવાદના બીજ રોપાયેલા હોવાની વાત સામે આવી રહી છે. નવા વિવાદની વચ્ચે જૂના વિવાદે હવે જોર પકડ્યું છે. બગદાણા આશ્રમના મુંબઈના ટ્રસ્ટીના પ્રસ્તાવ સામે ગ્રામજનોમાં નારાજગી છે. ટ્રસ્ટી મંડળમાં સેવા મંડળના સભ્યો જોડાય તેવો ભોગ બનનાર નવનીતભાઈનો આગ્રહ હતો અને તે દિવસથી આશ્રમના સેવા મંડળની કામગીરી પર અસર થઈ છે. આ સાથે જ હીરાભાઈ સોલંકી અને માયાભાઈ આહિર વચ્ચે ભૂતકાળમાં રાજકીય કોલ્ડ વોરની પણ ચર્ચા છે. શું છે સમગ્ર વિગત જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. 29 ડિસેમ્બરે બગદાણા આશ્રમના સેવક નવનીતભાઈ પર હુમલો થયો હતો અને આ હુમલા પાછળ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો હાથ હોવાના પીડિતે આરોપ લગાવ્યા છે. ત્યારે આ ઘટના છે તે હાલ ટોક ઓફ the state બની છે અને આ મુદ્દાને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. જો કે નવનીતભાઈ હુમલાના માત્ર 2 દિવસ બાદ આ મુદ્દો છે તેણે વધારે તૂલ પકડ્યું હતું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે આ આખા મુદ્દાએ અચાનક આટલું ઉગ્ર સ્વરૂપ કઈ રીતે ધારણ કર્યું? તો આપને જણાવી દઈએ કે ભાવનગરમાં જે ચર્ચાતી વિગતો સામે આવી રહી છે તેમાં સૌથી મહત્વની વાત એ સામે આવી રહી છે કે વિવાદની પાછળ કેટલાક જૂના વિવાદો મૂળમાં છે અને એટલે જ આ મુદ્દો છે તે આટલો હાઈ પ્રોફાઇલ બન્યો છે. સૌથી મહત્વનો મુદ્દો એ કે માયાભાઈ આહિર દ્વારા અમદાવાદના એક કાર્યક્રમમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેને મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો તે શબ્દ મહારાષ્ટ્રથી ભાજપના ધારાસભ્ય યોગેશ સાગર માટે કરવામાં આવ્યો હતો, જેને લઈને નવનીતભાઈએ વાંધો ઉઠાવ્યો હતો. હવે આ વાંધા પાછળની વાત કરીએ તો આ ધારાસભ્ય યોગેશ સાગર છે તે બગદાણા સેવા આશ્રમમાં ટ્રસ્ટી છે અને તેઓ ભૂતકાળમાં એવો પ્રસ્તાવ તેમણે મૂક્યો હતો કે મંદિરની જે આગળની તરફમાં જે કેબિનો આવેલી છે તેને દૂર કરવામાં આવે અને આ કેબિનો જે છે તે મોટા ભાગે બગદાણાના રહીશોની છે અને કોળી સમાજ સાથે જોડાયેલા લોકોની છે, માટે આ કેબિનો દૂર કરવાના પ્રસ્તાવનો વિરોધ સૌથી પહેલા નવનીતભાઈએ કર્યો હતો. આ બધાની વચ્ચે હવે વધુ એક વાત સામે આવી રહી છે કે મંદિરની આસપાસમાં સેવા માટે સેવા મંડળીઓ ચાલે છે. મોટા ભાગે સેવા મંડળીઓમાં કોળી સમાજના લોકો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી એક એવી માંગ હતી કે સેવા મંડળમાં જે લોકો છે તેમાંથી 2 લોકો મંદિરના ટ્રસ્ટમાં આવવા જોઈએ અને આ 2 લોકોમાં ટ્રસ્ટીમાં નવનીતભાઈ છે તે આગ્રહપૂર્વક મંદિરના ટ્રસ્ટ પાસે આ માંગ કરી રહ્યા હતા.
અને તેની વચ્ચે માયાભાઈ આહિરે મુંબઈના કાંદીવલીના કાર્યક્રમમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો ઉલ્લેખ કર્યો, તેના બાદ આ આખો મામલો છે તે વધુ ઉગ્ર બન્યો. આ સિવાય વધુ એક મહત્વની વાત કરીએ તો માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર છે તે રાજકીય રીતે આગળ વધવા માંગે છે અને તેની આ મહત્વાકાંક્ષાને તેઓ અવારનવાર આડકતરી રીતે જતાવી પણ ચૂક્યા છે અને તેને લઈને સ્થાનિક સ્તરે પણ રાજકારણ ગરમાતું જોવા મળતું રહ્યું છે. આ સાથે જ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં રાજુલા બેઠકથી હીરાભાઈ સોલંકીની છે તે હાર થઈ હતી. કોળી સમાજના આ આગેવાન સામે કોંગ્રેસથી અમરીશ ડેરે જીત હાંસલ કરી હતી અને અમરીશ ડેર તથા માયાભાઈ આહિરના સંબંધો ખૂબ જ ગાઢ રહ્યા છે. 2017ની એ ચૂંટણીમાં માયાભાઈ આહિરે અમરીશ ડેર માટે ખૂબ જ પ્રચાર કર્યો હતો, જેના કારણે કોળી સમાજના હીરાભાઈ સોલંકીને ખૂબ જ નુકસાન પણ થયું હતું. ત્યારે હવે તેઓ રાજકીય દાવ લેતા હોય તેવું પણ સ્થાનિક સ્તરે ચર્ચાઈ રહ્યું છે. આમ આ બગદાણાની જે બબાલે જે પ્રકારે રાજકીય રંગ પકડ્યો છે, ત્યારે આ વિવાદના મૂળમાં રહેલા બીજા વિવાદો હવે અંદરખાને ચર્ચાઈ રહ્યા છે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.